Surat diamond worker union દ્વારા કલેક્ટર કચેરી આવેદન આપી રજૂઆત કરવામાં આવી. બાળકોના ફોર્મ મંજૂર કરોના નારા સાથે રત્ન કલાકારોએ શિક્ષણ ફી સહાયના મુદ્દે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. રજૂઆતમાં જણાવ્યું કે રાજ્ય સરકારે સુરતના 26,000 રત્ન કલાકારોના બાળકોના ફોર્મ રદ કર્યા છે, જેના કારણે તેમને ફી એજ્યુકેશન ફીનો લાભ મળ્યો નથી. યુનિયનનું કહેવું છે કે નાની ભૂલોના આધારે ફોર્મ રદ કરવું ગેરમાન્ય છે, જ્યારે અન્ય શહેરોના કલાકારોને સહાય મળી ગઈ છે. સુરતના રત્ન કલાકારોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે સુરત સાથે જ અન્યાય શા માટે? સુરત કલેક્ટર કચેરીના પટાંગણમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો એકઠા થઈ સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
શિક્ષણ રાહત પેકેજની અંદર જે 74,000 કરતાં વધારે જે ફોર્મ ભરાયા હતા અને એમાંથી 47,000 રત્ન કલાકારોના 50,000 ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા. 26,000 ફોર્મ નાની મોટી ભૂલના કારણે રિજેક્ટ કરવામાં આવ્યા છે. તો આ ફોર્મને ફરીથી પાસ કરવામાં આવે અને તમામ રત્ન કલાકારોને શિક્ષણ રાહત પેકેજની લાભ આપવામાં આવે એટલા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીને સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્ર દેવા આવેલા છીએ કે જે 26,000 ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે એને પાસ કરી અને તમામ જે રત્ન કલાકારો છે એને લાભ આપવામાં આવે. લોકશાહી ઢબે જે અમે ભૂતકાળમાં કર્યું છે, ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે રત્ન કલાકારો માટે અમે કરવા તૈયાર છીએ. હે, મહિલાઓને પણ, કારણ કે 3 વર્ષની મંદીના કારણે ઘરના બજેટ ખોરવાઈ ગયા છે, તો 3 વર્ષની મંદીના કારણે ઘરના બજેટ ખોવાના કારણે જે મહિલાઓની જે દશા છે એ તમારી સમક્ષ રજૂ કરવા માટે આજે મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તો ગુજરાત સરકારને પણ ધ્યાન રાખવું જોઈએ. આવનારા દિવસોની અંદર ઇલેક્શનો પણ આવે છે અને આ એ રત્ન કલાકાર છે જે સમગ્ર ગુજરાતમાં વર્ચસ્વ ધરાવે છે.
અમારું કારણ એટલું છે કે જે 26,000 ફોર્મ શિક્ષણ સહાયના જે નામંજૂર કર્યા છે એમાં મોટાભાગના લોકો ગરીબ એટલે મધ્યમ વર્ગના છે, ભાડે રહે છે, એવા લોકોના ફોર્મ 26,000 રદ કર્યા છે. અને જે કરોડપતિ છે, પૈસે ટકે સુખી છે, એવી અમને માહિતી મળી છે કે એવા લોકોને કે જેને ફીની કોઈ જરૂરિયાત નથી એવા લોકોના ફોર્મ ઘણા પાસ થઈ ગયા છે. તો કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે અમારા નાના ગરીબ અને લાચાર રત્ન કલાકારો છે એમના ફોર્મ જે 26,000 છે એમને તાત્કાલિક મંજૂર કરવામાં આવે, એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. બહેનો એટલા માટે આવ્યા છે કે ભાઈ કલેક્ટર સાહેબને ખબર પડે કે ખરેખર જે સાચા લોકો છે એ નાના મોટી ભૂલના કારણે કે જ્યારે સરકારે જે જીઆર બહાર પાડ્યો એમાં એવી જોગવાઈઓ બેરોજગારીની કરવામાં આવેલી કે રત્ન કલાકારોને એની ખબર ન પડેલી કે આ ખરેખર શું જોગવાઈઓ છે. એવી નાના મોટી ભૂલના કારણે પોતાના બાળકોના ફોર્મ જે નામંજૂર થયા છે અને શિક્ષણ સહાયથી વંચિત રહ્યા છે, એના માટે આ બહેનો આવ્યા છે કે એમના બાળકોને શિક્ષણ સહાય મળે.
મારું નામ પ્રેમા વિરેન્દ્ર ટમટા. અમે આ ગજેરા સર્કલ.
આજે તમે કલેક્ટર ઓફિસ
આ અમારા નાના છોકરાઓને અમારા ફીસ માફની નથી થઈ ને એટલે અમે અહીંયા આવ્યા છે.
તમારી માંગ પૂરી નહીં થાય તો બેન, તમે શું કહેવા?
અમારી માંગ પૂરી નથી થઈ, લેકિન અમે શું કહીએ હવે, નાના થોડી ઘણી તો ફોર્મ ભરવામાં ભૂલ થઈ જાય છે, એકદમ પરફેક્ટ તો નહીં થાય ને. હવે અમે જો સાચું કહું તો અમે ગુજરાતી તો નથી, અમે હિન્દીવાળા છે, લેકિન તો પણ ભરવામાં કરવામાં થોડી થોડી ઘણી તો ભૂલ થઈ જાય છે ને. તો હું એમ કહું છું કે હવે જો ભૂલ છે એને સાઈડમાં રાખીને ફી માફ તો કરવાની છે, એટલે અમે આવ્યા છે અહીંયા.
ઓકે બેન, તમે ક્યાંથી આવ્યા?
અમે મોટા વરાછાથી આવ્યા છે.
શું છે તમારું?
અમારે બે છોકરાઓની ફી નથી આવી, એ માટે અમે અહીંયા આવ્યા છે ફી માટે. અને અમારે ના મંજૂર થઈ છે અને અમારા ફોર્મ જે રદ થયા છે એ ફરી અમને મળે, અમારી ફી આવે સ્કૂલમાં, એ જ માટે અમે અહીંયા બધા આવ્યા છે.
તમારી માંગ પૂરી નહીં થાય તો બેન, તમે શું કરવાના?
માંગ પૂરી કરવી પડશે ને. અમારે ફી છે, અમારે ફી ભરવાની છે, અમારે સ્કૂલમાં બાકી છે. અમે ડાયમંડ
તમે કેટલી બહેનો અહીંયા, કેટલી બહેનો આવી?
અમે 4-5 બહેનો આવ્યા છે. અમે એટલા માટે જ આવ્યા છે કે અમારી જે ના મંજૂર થયા છે ફોર્મ એ રજૂ અમારી પૂરી કરે કે અમારા ફોર્મ પાસ થઈ જાય, એ માટે જ અમે આવ્યા છે.
Yasin Dara, Divyang News, Surat.